હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આપણે હવારમાં તો ઉઠી ગયા છે વહેલા અને આજ તો રાતે જવાનું તો વર્ધી છે મારે.
છે જાણ છે.
જવું જ છે કે આપણે તો.
ચાલે નહીં હશે, પૈસા લાવવાના નતો આવા નહીં લે તો
એમ શું પૂછે છે?
ખાવા નહીં લે તો વિડીયો બંધ પૈસા નહીં આવતા. હસી રાતે જાય છે ને તને તો જે વરસાદનું કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. જો કે પાણી પાણી એટલો વરસાદ ઉપર ચડાવીશ, હજી ચાલુ જ છે. સંગી, ગુડ મોર્નિંગ. શું બનાવો છો? રોટલી કના માટે?
મને તો લેતી જ નોમથી ના લેતી, મને તો ના લેતી.
Good morning.
Good morning. આવડતું નહીં બોલાવડાવે.
તાએ તે દાડે એવું કરી તે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે બોલતા આવડે છે નહીં આવડતું? શું ઊંઘી રહ્યા છે હજી? હા, શું હું કરું છે? ધોણી બોણી હે કોક વરસાદ છે હજી ધોણી હેકવી પડે. મોબાઈલ આખો દાડો જોઈ રહેવાનો. સંગી, ધોણી હે કોક કે મકઈ ધોણી હે ક્યાલ?
મકઈ તમારા કાકા સાપરો હોય તો કાકા
હમ એ સાચી લાઈન તો આવડે સંગ ગવાની હેક્યાલા છોકરાને વરસાદ આવે ને એક ધોણી હેકીને ખાવાની હોય.
ગવાઈ.
ગવાની કે જેની હોય એની ખાઈ લેવાની.
ગવ બારે જ નહીં કોથળો છોડવાનો.
કોથરો આખો કોથરો એકી જ કાઢો. નહીં સંગી, આખો કોથરો એકી જ કાઢવાનો.
આખો કોથળો હેકું તો બસ તાર રોધવાન નહીં.
હા,
રોધવાન નહીં.
ખાવાની આખો દાડો ધોણી.
તો કાંઈ જે લગન તો સુરત દાદા બહાર નીકળવા જ નહીં દેતા, કારણ કે આજ તો વાદળો વાદળો થઈ ગયો હશે અને રાતે વરસાદ આવે, ધાબામાં પાણી ભરાઈ ગયું. જો આ તો બધું સાફ કરવું પડશે. આ થોડું ખાડું પડે છે. તો કઈ રાત તો ખરો ને, આખી રાત ટમટમ વરસાદ આવ્યો ને, હતા વહેલો ફૂલ વરસાદ આવ્યો દાબી. જો ખેતરમાં જો બધા પાણી પાણી દેખાય છે ને, જો સક બધું. તમારે તો ચેતુડી નમી છે એટલે થઈ જઈશ. ઘર ઉપર ફટાઈશ નમી. આ તો કાપી નાખવી પડે સેતુડીએ. અને કઈ જોજો, અરે થોભલો ખાલી અરજી લખાય તો અરજી લકડ્યા ધાબા પર તો ઊભો છે ને. આમાં કોઈ કણ થતું જ નહીં સોમાં. ઓ હા, થઈ ગયેલું તને બળી તું મોડી પડી હતી.
ચાલ રાતી એક અંજીસર આલી હતી. આજે જ હાથી આજ પોણો કરી દીધો રાતનું.
પેલા બા, શું છે? સંધી સકા આવો કાબા, આવો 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 સાપુ. તો કે તો બબલુ ચા બનાવે છે. મને તો પેલો બા જો કાલ તો સરપંચ આવો આવો મયા. હા, આમ તો શાંતિ, એકદમ શાંતિ.
બીજી વાંચે મતો વાળી.
તો વરસાદ તો આમ છે સળાય છે અને આજે ધોવું સવાળી. આમાં તો પંપ બહાર કાઢી નાખ્યો છે. વિવાનો બધો આળો પી ગયો છે ને તો મેં પી ગયા છે. આ વાળી જતા રહ્યા.
હા.
હા, કશું વિવાનો બધો કચરો મોય છે કે વિવો વહેલી અવાડી ધોઈ હતી અને આજ ફેર અવાડી ધોવાય છે. અસર ગઈ ગઈ ધોઈયો પાછા. હા,
હા, મેં તો સંભળાતું જ નહીં.
ગઈ ગઈ અવાડી, ગઈ ગઈ ને અવાડી ધોઈયો એમ. માં ગરમી લાગે છે? હમ.
ગરમી ખતરનાક લાગે છે.
બે જાય એટલા.
તો બસ કમ્પ્લીટ વોશ ધોઈ કાઢ્યો છો, બાકી ટોકનું આપણે નહીં કમ્પ્લીટ બેઠા છે, ખાઈ લીધું છે. તો એ કોનું પાણી વોશમાં પડે તો ખાલી જો તારું છે પાણી. આપણે ખાધું ના આ તારું પાણી વોશ તો ભરાઈ ગયું છે. પાછું વરસાદ આવું થઈ ગયું છે. તો કઈ જો શીરો, મગ અને ખીચડી એટલે ભાત બનાવે છે કમ્પ્લીટ. જાઓ,
ભાઈ, અરે વાહન બધા મેલે છે એ ગાળા
આ બાદ ગરમ છે, પેલી બાદ
પેલા ટોકામ નાખે ગળ. હું લઈને આવી વળી. આ કને કરી અમાર વાલા કેમ મારા હવે શીરો બનાવો તો.
શીરો, મગ અને આપણે મસ્તના સેટ થઈ ગયેલી દાળ બનાવી હતી.
હા, તમારે દાળ ને ભાત ને શીરો દેવો.
કેમ રોય બેટા?
એ રાતી શીરો બનાવો તો. હા.
તો કાંઈ અમારે ખાવા બે ગયા ને તો ત્યાં ચાલુ છે એક બાજુ કે હું મારે છે, શું છે બેટા રી?
આખું.
બાબલુને જમવા બેસી ગયો છે ને આપણે જો ગાઈસ કી છે તો ગાઈસ પેલા ખાઈ લઈએ નહીં બોલો. આ તો જાડડી બનાવી છે.
હું તો આવી જાય કરે. મને તો આવું હોય ને તાન ફોન જેવું છે બાપ.